દેવભૂમિ dwarkaના ઓખા મંડળ પંથકના યાત્રાધામ સહિતની મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા mega demolition હાથ ધરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા યાત્રાધામ dwarkaના આવડાપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ Bet Dwarkaમાં ગેરકાયદે ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. હાલ Bet Dwarkaમાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમામ યાત્રિકો માટે Bet Dwarkaમાં અવરજવર માટે પણ પ્રતિબંધ લગાવાયો છે. બેરિકેડ્સ ગોઠવી કોઈ પણ યાત્રિક અહીં ન આવે એનું ખાસ ધ્યાન રખાઈ રહ્યું છે. જો કે Bet Dwarkaમાં જે મંદિર છે તેની સેવા પૂજાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે સવારથી જ શરૂ કરાયેલા ઓપરેશન demolitionમાં ઓખા મંડળના Bet dwarka નજીકના બાલાપરા ખાતે આશરે ચારસો પચાસ જેટલા આસામીને અપાયેલી નોટિસો બાદ આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. mega demolition માટે Bet dwarka સહિત તમામ સ્થળોમાં કામગીરી હેતુ જેસીબી, બુલડોઝર, ટ્રેક્ટર, યાંત્રિક સામગ્રીઓનો સજ્જ કરી દેવાઈ છે. આ પૂર્વે જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડિયનની રૂબરૂ ઉપસ્થિતિમાં જિલ્લાના dwarka અને ખંભાળિયાના બંને ડીવાયએસપી સાગર રાઠોડ અને હાર્દિક પ્રજાપતિ સાથે એલસીબી, એસઓજી તેમજ જિલ્લાભરનો પોલીસ કાફલો, પીઆઈ, પીએસઆઈ ઉપરાંત એસઆરપી અને મહિલા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આશરે હજાર જેટલા સુરક્ષાકર્મીને demolitionના સ્થળે તૈનાત કરવામાં આવી દીધા હતા. આટલું જ નહીં, દરિયાઈ પેટ્રોલિંગ તેમજ સુરક્ષા વ્યવસ્થા પણ મજબૂત રખાઈ હતી. આ દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવીએ Bet Dwarkaમાં demolition અંગે સોશિયલ મીડિયામાં કહ્યું હતું કે Bet dwarka દેશભરના કરોડો લોકોની આસ્થાની ભૂમિ છે. કૃષ્ણની ભૂમિ પર કોઈ પણ ગેરકાયદે દબાણ નહીં થવા દઈએ. આપણી આસ્થા અને સંસ્કૃતિની રક્ષા કરવી એ આપણી જ જવાબદારી છે. ઓખા મંડળના Bet dwarka વિસ્તારમાં બે હજાર બાવીસના ઓક્ટોબરમાં હાથ ધરાયેલા ઓપરેશન demolitionમાં કરોડો રૂપિયાની કિંમતની લાખો ફૂટ જગ્યા પરના દબાણો હટાવાયા હતા. એ બાબત સમગ્ર રાજ્યમાં નોંધનીય બની હતી. આ પછી બીજા રાઉન્ડમાં યાત્રાધામ, હર્ષદ, ભોગાત વગેરે સ્થળોએ પણ બે હજાર ત્રેવીસના માર્ચમાં રેવન્યુ વિભાગ દ્વારા પોલીસ તંત્રને સાથે રાખીને ધાર્મિક તેમજ રહેણાંક કોમર્શિયલ દબાણોનો કડુસલો બોલાવી દીધો હતો. દેવભૂમિ dwarka જિલ્લાના પોલીસ વડા નિતેશ પાંડેની સીધી દેખરેખ તેમજ માઇક્રો પ્લાનિંગ હેઠળ કરાયેલી આ દબાણ હટાવ ઝુંબેશ આવકારદાયક બની હતી. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.